હાલ પવિત્ર શ્રાવણ માસમાં શિવભક્તો ભક્તિમાં તલ્લીન બની ગયા છે. શિવ મંદિરોમાં હર હર મહાદેવના નારા ગુંજી રહ્યા છે, ત્યારે ઉપલેટાના રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ ભક્તો મોટી સંખ્યામાં પૂજા દર્શનનો લાભ લઈ રહ્યા છે. ઉપલેટામાં કાળા નાલા પાસે આવેલ રામેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે અનરી આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. અહીં તમામ તહેવારોની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, તો સોમવાર નિમિત્તે મહાઆરતીનું પણ આયોજન થાય છે. ત્યારે શ્રાવણ માસના બીજા સોમવારે ભક્તોએ મહાદેવના અનેરા શણગારના દર્શન, પૂજા અને મહાઆરતીનો લાભ લીધો હતો.
જય રામેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. આ રામેશ્વર મહાદેવનું મંદિર porbandar રોડ ઉપર કાળા નાલાની બાજુમાં, મ્યુનિસિપલ કોલેજની બાજુમાં, નંદકિશોર પાનની પાસે આવેલું છે. આ રામેશ્વર મહાદેવના મંદિરે વાર તહેવારે, શ્રાવણ મહિનાના દરેક સોમવારે તથા જન્માષ્ટમી, રામનવમી, દરેક તહેવારના નિમિત્તે અહીં અલગ અલગ શિવ શૃંગાર કરવામાં આવે છે. આજનો શિવ શૃંગાર છે. શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, રક્ષાબંધનના દિવસે મહાદેવનો જટાધારી દિવ્ય અને ભવ્ય શૃંગાર કરવામાં આવ્યો છે અને અહીં ભક્તો બહુ આનંદથી અને ભક્તિમય વાતાવરણ બની રહે છે. આરતીમાં પણ ડેઈલી 100-150 માણસ થાય છે. પ્રસાદની વ્યવસ્થા હોય છે અને બધા ભક્તો ભક્તિમય વાતાવરણ રહે અને બધા આનંદથી દર્શન કરે.
બાપુ, આ કયા કયા તહેવારો અહીંયા ઉજવવામાં આવે છે?
મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. પછી આપણે શ્રાવણ મહિનામાં મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા હોય દિવસ હોય ત્યારે પણ યજ્ઞનું આયોજન હોય છે. જન્માષ્ટમીનો દિવસે પણ ઉજવવામાં આવે છે. રામનવમીના દિવસે પણ ઉજવવામાં આવે છે તથા દરેક તહેવારની અહીં ઉજવણી કરવામાં આવે છે અને સોસાયટી તરફથી પણ બહુ જ સાથ સહકાર મળે છે. હર હર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ.
મારું નામ ગોસ્વામી પૂજા ઉમેશપુરી છે. અમે અહીં 3 વર્ષથી પૂજા કરીએ છીએ. આ રામેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં ભક્તિમય વાતાવરણ હોય છે. અહીંયા ખૂબ જ આનંદ આવે છે. મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે છે અને આ મંદિર અહીંયા મ્યુનિસિપલ કોલેજની પાસે કાળાનાળા રોડ ઉપર અહીંયા આવેલું છે.
મંદિરમાં કયા કયા તહેવારો મનાવવામાં આવે છે, કઈ રીતે મનાવવામાં આવે છે?
આ મંદિરમાં બધા દિવાળી, નવરાત્રિ, શિવરાત્રિ બધા તહેવારો ઉજવવામાં આવે છે અને ખૂબ જ સરસ રીતે બધું આયોજન, પ્રસાદી વ્યવસ્થા બધું કરીને ઉજવવામાં આવે છે અને અહીં દિવ્ય અને ભવ્ય અવારનવાર શણગાર થતા રહે છે. શ્રાવણ મહિનાના દર સોમવારે અહીં સરસ શણગાર થાય છે. શિવ શૃંગાર દર્શન જોવા મળે છે અહીં. અને આજે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવાર એટલે કે રક્ષાબંધનના દિવસે જટાધારી શિવ ભગવાનનો શણગાર કરવામાં આવ્યો છે.
તહેવારના દિવસે કેટલા લોકો દર્શન માટે આવે છે?
તહેવારના દિવસે ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. 150થી 200 માણસ હોય છે આરતીમાં.
આ મંદિર ખાતે રામનવમી, હનુમાન જયંતિ અને જન્માષ્ટમી સહિતના તહેવારોમાં વિશેષ દર્શન સહિત અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. જયેશ મારડિયા, Gujarat News, Upleta.